ખેરાલુના ચાર ગામોમાં રચાયેલા પરા વિસ્તારમાં ઘરોના દબાણ તોડવાનો મામલો હાલના પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ વર્ષ 2012માં ધારાસભ્ય હતા ત્યારે કરી હતી વિધાનસભામાં માંગ. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ પત્ર લખી સરકારને રેગ્યુલર કરવા કરી હતી માંગ. ગુજરાત સરકારમાં પ્રશ્નો પૂછી આવા પરાના દબાણગ્રસ્ત જાહેર કરવામાં આવી હતી માંગ. ગુજરાતની સરકારે 2024માં 12 વર્ષ પછી કરી પ્રશ્નની ચર્ચા. ખેરાલુ તાલુકાના ચાડાનું અમરપુરાનું હર્ષિદપરા તેમજ નાનીવાડાનું સોનપરા સહિત ખેરપુરાનું પરા સહિત મંડાલીનું રામપરાનો કેટલોક ભાગ હતો તેને દબાણગ્રસ્ત જાહેર કરવા માંગ કરાઈ છે. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના માદરે વતન ડભોડા નજીક ગાયકવાડી સમયે અંગ્રેજોએ રચાયેલા તારંગા રેલવે સ્ટેશન પર પણ દબાણગ્રસ્ત જાહેર કરવા માંગ કરાઈ છે. તારંગા રેલવે સ્ટેશન વિસ્તારમાં આનંદજી કલ્યાણજીની પેઢીએ કરેલ જમીનના દાનથી બનેલ સ્કૂલનું પણ દબાણગ્રસ્ત જાહેર કરવામાં આવી. આ જગ્યાએ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા ટીડીઓ કલ્પેશ ભાટિયાએ તલાટી કમ મંત્રી અને વહીવટદારોની નોટિસ આપી. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ પોતાની માંગ પર પલટવાર કરતા લોકહિતાર્થ આ દબાણો રેગ્યુલર કરવા માંગ કરી હતી. ભરતસિંહ ડાભીના જે તે સમયે લખેલા પત્રથી હાલ ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં હલચલ મચી છે. ONLINE TV NEWS, Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.